જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, ધર્મકુળનું સ્થાપન સ્વયં શ્રી હરિએ આરતી ઉતારીને કર્યું છે. વાલા ભક્તજનો, શ્રી હરિએ પોતાના બંને પુત્રોને પોતાના આસન ઉપર બેસાડી ને અમૂલ્ય વસ્ત્રો અને શ્રેષ્ઠ વિભૂષણો સત્કારપૂર્વક આપીને સર્વે પોતાના ભક્તો પાસે મહા આનંદથી પોતાના બંને પુત્રોનું ચંદન પુષ્પાદિકથી પૂજન કરાવ્યું. પછી ભગવાન શ્રી હરિએ બંને પુત્રોને કહ્યું, હે પુત્રો, મારું વચન સાંભળો. ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ આપણા ઈષ્ટદેવ છે. હે પુત્રો, મેં પૃથ્વીમાં શ્રી કૃષ્ણના અનેક મોટા મંદિરો કરાવેલા છે તથા સર્વે મંદિરોમાં તે તે મંદિરમાં રહેલા અર્ચા અવતારોની પૂજાનો પ્રવાહ નિરંતર ચાલે તેને માટે ક્ષેત્ર, બગીચા વગેરે આજીવિકાઓ કરાવેલી છે. તે મંદિરોમાં બે મંદિરો મુખ્ય છે. તેમાં એક શ્રીનગરમાં અમદાવાદમાં નરનારાયણ દેવનું જે મંદિર છે અને બીજું આ વૃત્તાલયમાં લક્ષ્મીનારાયણ દેવનું જે મંદિર છે. બંને મંદિરોના મધ્ય વિભાગથી પૂર્વમાં કલકત્તા સુધી અને પશ્ચિમમાં દ્વારિકાપુર સુધી સમસૂત્ર રેખાના અંતર્ગત પૂર ગ્રામના લખવાપૂર્વક કરેલા વિભાગથી ભારત નામનો ખંડ દેશ મેં બે પ્રકારે કલ્પેલો છે. તે તે નામથી આ નરનારાયણના દેશનો વિભાગ, આ લક્ષ્મીનારાયણ દેશનો વિભાગ એમ બે સંજ્ઞાથી કહેવાય છે. આ દક્ષિણ ખંડમાં જનોએ પુણ્ય પ્રાપ્તિને માટે આપેલું જે જે ધન ધાન્ય આદિક વસ્તુ તે તે લક્ષ્મીનારાયણ દેવનું છે. આ પ્રકારે ઉત્તરખંડમાં પણ જનોએ ધર્મ માટે આપેલું જે ધન્ય ધાન્યાદિ વસ્તુ હોય તે નરનારાયણ દેવનું છે. આ પ્રમાણે મેં મર્યાદા બાંધી છે. એક એક ખંડમાં મારા આશ્રિત જનોના ગુરુપદને મેં ધર્મના રક્ષણ માટે તમોને બંનેને જુદું જુદું આપ્યું છે. હે રાજન, આવી રીતે શ્રીહરિ પોતાના પુત્રોને કહી ને સભામાં શુકાનંદ નામના સાધુ પાસે તૈયાર કરાવેલો પોતાના કહેલા અર્થનો વિસ્તાર જેમાં છે એવી બે પત્રિકાઓ દેશ વિભાગનો લેખ પ્રાકૃત ભાષામાં સારા અક્ષરોથી લખાવતા હતા. અહીં આટલો વિશેષ જાણવો.
સંવત 1882ના કારતક સુદી અગિયારસના દિવસે વડતાલમાં સભા મધ્યે થોડા વિસ્તારથી બે પત્રિકાઓ લખાવી ને પરસ્પર હસ્તાક્ષરોથી તેમણે પોતાનું અત્રે મતું, અત્રે શાખ એમ લેખમાં મત લખાવીને કહેલી રીત પ્રમાણે આચરતા હતા. સંવત 1883ના માગશર સુદી પૂર્ણિમાને દિવસે ગઢપુરમાં વિસ્તાર સહિત બે મોટી પત્રિકાઓ મારી શુકમુનિ પાસે લખાવીને બંને પત્રિકાઓમાં પરસ્પર હસ્તાક્ષરોથી તેમની મતની સહીઓ કરાવી ને એક એક પત્રિકા એક એકને પોતે આપી. હે ભૂપતે, અતિ ઉદાર મનવાળા શ્રીહરિએ બે પત્રિકાઓ પોતાના કરકમળોમાં ગ્રહણ કરીને બંને પત્રિકાઓ મધ્યે એક એક પત્રી ગ્રહણ કરો એમ બંને પુત્રોને કહ્યું. તે સમયે બંને ભાઈઓ જુદા જુદા એક એક પત્રિકા ગ્રહણ કરતા હતા. પત્રિકા ગ્રહણ કરીને પોતપોતાની પત્રિકામાં આકુળતાએ રહિત શ્રી નરનારાયણ નામના અને લક્ષ્મીનારાયણ નામના ભગવાનનું નામ જોતા હતા. રઘુવીરે તો લક્ષ્મીનારાયણની પત્રી પ્રાપ્ત કરી અને અયોધ્યા પ્રસાદે તો નરનારાયણની પત્રી પ્રાપ્ત કરી. તે તે પત્રિકા પામેલી જોઈને શ્રીહરિએ પોતાના સમગ્ર આશ્રિતોને કહ્યું, હે જનો, મેં આ દિવસથી આરંભીને અયોધ્યા પ્રસાદ અને રઘુવીર બંને જણ તમારા ગુરુ કર્યા છે જ. નરનારાયણના ખંડમાં જે મારા ઉપાશ્રિતો હોય તે અયોધ્યા પ્રસાદના શિષ્યો છે, આ પ્રમાણે તમે જાણો. અને લક્ષ્મીનારાયણના ખંડમાં જે મારા આશ્રિતો છે તે સર્વે રઘુવીરના શિષ્યો છે, આ પ્રમાણે જાણો. અયોધ્યા પ્રસાદ અને રઘુવીરની સ્ત્રીઓ સુનંદા અને વિરજા નામે પત્નીઓ બે ખંડમાં રહેલી સ્ત્રીઓની ગુરુ કરેલી છે. નરનારાયણના ખંડમાં રહેલા હરિભક્તોની સ્ત્રીઓની અયોધ્યા પ્રસાદના પત્ની સુનંદા નામની ગુરુ છે અને લક્ષ્મીનારાયણના ખંડમાં રહેલા હરિભક્તોની સ્ત્રીઓની રઘુવીરના પત્ની વિરજા ગુરુ છે. આ પ્રમાણે મેં મર્યાદા સ્થાપન કરેલી છે, તે સર્વથા યોગ્ય છે, એમાં સંશય કરવો નહીં. તમોએ ધર્મવંશમાં થયેલા બંને મારા પુત્રો ધર્મદેવની માફક માનવા.
પોતાની શક્તિ પ્રમાણે અન્ન, વસ્ત્ર, ભૂષણ, ધનાદિથી સેવા કરવા યોગ્ય છે. આ મારા બંને પુત્રો તથા વંશમાં થનારા ગુરુપદમાં રહેલાઓનો આશ્રય જે કરશે તે ભક્તોને ભગવાન કૃષ્ણ દેહાંતે પોતાના ધામમાં લઈ જાય. હે રાજન, આવી રીતે શ્રીહરિ પોતાના આશ્રિત જનોને કહીને ફરીથી પુત્રોને કહેવા લાગ્યા, હે પુત્રો, તમારે પોતપોતાના ખંડ દેશના જનોને શિષ્યો કરવા, પણ એકબીજાના દેશના ન જ કરવા. અને પોતપોતાના ખંડમાં રહેલા જનોએ આપેલા અન્ન વસ્ત્રાદિ તમોએ ગ્રહણ કરવા. પરસ્પરની અપેક્ષાઓ બીજાનું ક્યારેય પણ ગ્રહણ કરવું નહીં. શ્રી લક્ષ્મીનારાયણ દેશના આચાર્ય નરનારાયણ દેશના ભક્તોએ અર્પણ કરેલા અન્ન વસ્ત્રાદિ ગ્રહણ કરવા નહીં અને નરનારાયણ દેશના આચાર્ય લક્ષ્મીનારાયણ દેશના હરિભક્તોએ અર્પણ કરેલા અન્ન વસ્ત્રાદિ ગ્રહણ કરવા નહીં. સાધુ, પાળા આદિ અનુયાયી જનોએ સહિત પોતાના ભોજન પર્યાપ્ત અન્નના ગ્રહણમાં તો પરસ્પર બાધ નથી એમ જાણવું. આથી વધારે અજાણથી લીધું હોય તો એકબીજાને પાછું મોકલી દેવું. લક્ષ્મીનારાયણ ખંડના જને નરનારાયણની પ્રતિમા આગળ અર્પેલું તેમજ નરનારાયણ ખંડના સત્સંગી જને શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિમા આગળ અર્પેલું ધનાદિ બંને આચાર્યોએ પરસ્પર પાછું ન મોકલવું, તે તો ગ્રહણ કરવું. આટલો વિશેષ અહીં અર્થ અહીં જાણવો. જે સાધુઓ, બ્રહ્મચારીઓ અને પાળાઓ તે તો તમારે બંનેને શિષ્યભાવમાં સમાન છે, એમ એમને પૂજ્યપણે તમે તુલ્ય છો. તે આ સાધુ વગેરે ત્યાગીઓ પક્ષપાત વિના તમારી બંનેની સેવા કરવાની યોગ્ય છે. અને જે સાધુ વગેરે પક્ષપાત કરશે તે પોતાના ધર્મથી ભ્રષ્ટ થશે અને અધોગતિને પામશે. વળી તમારા બંનેના શિષ્યો અને દ્રવ્ય છે પ્રયોજન જેને એવા વિવાદના નિર્ણયમાં ધર્મનિષ્ઠ બે ગૃહસ્થો શ્રી લક્ષ્મીનારાયણ દેશમાં રહેલા અને બે ગૃહસ્થો નરનારાયણ દેશમાં રહેલા, કર્તવ્ય અર્થનો નિર્ણય તેમને સોંપવો. સાધુ વગેરેને ક્યારેય પણ વિવાદના અર્થ નિર્ણયમાં જોડવા નહીં.
વળી પોતાના આશ્રિત સ્ત્રીઓના નિમિત્ત અર્થ વિવાદના નિર્ણયમાં તમારા બંનેની સ્ત્રીઓ, સધવા સ્ત્રીઓ, પતિ પુત્રોવાળી બે બે સ્ત્રીઓને કરવી. વિધવા સ્ત્રીઓએ ક્યારેય પણ તેના નિર્ણયમાં યોજના કરવી નહીં. જે ગૃહસ્થજનના કાર્યના નિર્ણયમાં ગૃહસ્થ ભિન્ન ત્યાગી સાધુઓ અને વિધવા હોય તે ગૃહસ્થનું કાર્ય સિદ્ધ થાય નહીં, પરંતુ કર્તવ્યાર્થનો વિનાશ થાય. તમો બંનેએ મેં માનેલા 8 ગ્રંથો વેદાદિને આશરીને હંમેશા સંપ્રદાયને અનુસરવું, વર્તવું, પોતપોતાના શિષ્યજનોને વર્તાવવા. મેં તમને બંનેને આ મંદિરાદિ અર્પણ કર્યા છે તે પોતાના પ્રતાપથી સંપાદન કરેલા છે. માટે આ મેં અર્પણ કરેલા અર્થમાં પિતા ધર્મદેવનું કે આ ભાઈ રામ પ્રતાપ અને ઈચ્છારામ બંનેમાંથી કોઈનું પણ માલિકીપણું નથી જ. મને બદ્રીપતિ ઋષિ નારાયણની માફક તપપ્રિય નૈષ્ઠિક બ્રહ્મચારી જાણો. પોતાના ધામથી આ લોકમાં પોતાની ઈચ્છાથી આવેલો છું અને ફરીથી પણ સ્વધામમાં જઈશ એમ જાણો. માટે મારે જેને આપવાની ઈચ્છા હતી તેને મેં સ્વતંત્રપણે મારું આ પૂર્વે કહેલું આપ્યું. માટે મારા આપેલામાં કોઈનો પણ તમારા ભાઈઓ વગેરેનો ભાગ નથી જ. તમારા બંનેના ઘણા પુત્રો થાય તો પણ ગુરુપણાના સ્થાનમાં ગુણી એક પુત્ર સ્થાપવો. આ ગુરુતાના પદમાં પુત્રની સ્થાપનામાં મોટો પુત્ર જ સ્થાપવો આવો નિયમ નથી, પરંતુ પુત્રોમાં જે ગુણવાન હોય તેની જ સ્થાપના કરવી. જે પુત્રમાં ધર્મનિષ્ઠ જનોની પ્રીતિ હોય તે જ પુત્ર પોતાના આશ્રિત જનોનું ધર્મનું રક્ષણ કરવામાં સમર્થ હોય, પોતાના ઉદ્ધવ સંપ્રદાયમાં કહેલા ધર્મમાં નિષ્ઠાવાળો હોય તે પુત્ર ગુરુતાના પદમાં સ્થાપના કરવા યોગ્ય થાય. જો પોતાનો પુત્ર તેવા લક્ષણયુક્ત ના હોય ત્યારે તો મારી માફક દત્તક વિધિથી પોતાના પુત્રથી બીજો ધર્મવંશનો પુત્ર પણ સ્વીકાર કરી અને ગુરુતા પદમાં સ્થાપન કરવો. ગુણે રહિત પોતાના પુત્રને સ્થાપન કરવો નહીં. આ મારી આજ્ઞા મારા આશ્રિત સર્વે સત્સંગીઓ યથાયોગ્ય પાલન કરવી. જે મારા કહેવાથી વિરુદ્ધ વર્તશે તે મારા શિષ્યોની પંક્તિથી બહાર કાઢેલો જાણવો. ભલા ભક્તજનો, પછી સુવ્રત મુનિ કહે કે હે રાજન, આવું શ્રી હરિનું વચન સાંભળીને પૂર્વે કહેલા સર્વે પ્રણામ કરતા છતાં હર્ષપૂર્વક શ્રી હરિનું વચન મસ્તકોથી ગ્રહણ કરતા હતા. સમગ્ર શ્રી હરિના આશ્રિતજનોના આચાર્ય પદને પ્રાપ્ત થયેલા અયોધ્યા પ્રસાદ અને રઘુવીર બંને જણ ઉદાર મનવાળા પ્રભુ શ્રી હરિને પ્રણામ કરી આગળ કહે છે તે પ્રમાણે બોલ્યા. હે ભગવાન, પ્રગટ કર્યો છે મહિમા જેમણે પોતાના સંકલ્પથી મનુષ્યના સમાન જણાતા મનુષ્યોને પરમ પ્રીતિથી આરાધના કરવા યોગ્ય નારાયણ ઋષિની માફક નૈષ્ઠિક ધર્મમાં રહેલા તમો પ્રત્યક્ષ ઈશ્વર અક્ષરધામના અધિપતિ પરમેશ્વર છો. આ પ્રકારે અમારા બંનેના ચિત્તમાં નિશ્ચય છે જ. પૃથ્વીમાં તમારી આજ્ઞામાં રહેનારા તમારા અમારા બંનેમાં સ્વધર્મ ત્યાગ ક્યારે પણ નહીં થાય અને દેહમાં અહમબુદ્ધિ ના થાવો અને દેહના સંબંધીઓમાં ઘણી મમતા ના થાઓ. તમારા ચરણ કમળમાં જ થાવો. હું ભગવાનનો છું, તમે મારા છો, આવી બુદ્ધિ થાવો. અમારા બંનેમાં સદા અનુવ્રતો. હે રાજન, આ રીતે બંને આચાર્યોનું વચન સાંભળીને શ્રી હરિએ પોતાના ચરણોમાં નમસ્કાર કરતા પોતાના બંને પુત્રોને સુંદર આશીર્વાદ આપવાથી પ્રસન્ન કરી પોતાના ભક્તજનોની સાથે શ્રી કૃષ્ણના ગુણ કીર્તનોથી જાગરણ કર્યું. શ્રી હરિએ બારસને દિવસે ઘણા પ્રકારના ભક્ષ્ય ભોજ્ય લેહાદિ બ્રાહ્મણ સમૂહો અને સાધુ મંડળોને તૃપ્ત કરીને અન્નાર્થીઓને બીજા જનોને માનપૂર્વક સંતૃપ્ત કરી પછી રામ પ્રતાપદીની સાથે પારણા કર્યા. શ્રી હરિએ ત્રયોદશી અને ચતુર્દશી આ દિવસોથી ઉત્સવને યોગ્ય સામગ્રીઓ તૈયાર કરી અને સંપૂર્ણ ચંદ્રમા યુક્ત પૂર્ણિમાના દિવસે પોતાના માતા ભક્તિ દેવીનો જન્મ મહોત્સવ ચંદ્રોદય સમયે કર્યો. પૃથ્વીમાં શ્રેષ્ઠ રાજાઓ પણ જે મહોત્સવ સાંભળી અને સવિસ્મય પોતાની સભામાં પ્રશંસા કરતા હતા. ઇતિ શ્રીમદ સત્સંગી જીવને નારાયણ ચરિત્રે ધર્મશાસ્ત્રે ચતુર્થ પ્રકરણે આચાર્ય સ્થાપન તત્શિક્ષા શ્રી ભક્તિદેવી જન્મોત્સવ નિરૂપણાનામ સત્વાશીરડોધ્યામ 40મો અધ્યાય થયો સત્સંગી જીવન. વાલા ભક્તજનો, આ વિડીયો સત્સંગમાં તમે બધા ખૂબ શેર કરજો. આમનું જો કોઈ કારણ હોય તો સંપ્રદાયની અંદર શુદ્ધ સંપ્રદાયની રીત આપણને જાણવા મળે. હરિભક્તો, શાસ્ત્રો ખોલવાનો આગ્રહ રાખજો.